નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર Hasmukhsinh Rathod. મિત્રો, આજે ઘણા દિવસો પછી ફેસબુક લાઈવમાં આવ્યો છું. ફટાફટ જોડાઈ જાઓ. બધાને મારા તરફથી હેપી દિવાળી. મિત્રો, ફટાફટ ફેસબુક લાઈવમાં જોડાઈ જાઓ. દિવાળીના ફટાકડા ફૂટી રહ્યા છે મિત્રો. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, આજે ઘણા મહિના પછી ફેસબુક લાઈવ કર્યું છે. તેનું કારણ એ છે કે ફેસબુકનો ક્રાઇટેરિયા બદલાઈ ગયો છે. જે ફેસબુકમાં આપણે લાઈવ વિડીયો કરીએ છીએ તે હવે એક મહિનાની અંદર રિમૂવ થઈ જાય છે. તેના કારણે હવે ફેસબુક લાઈવ ખાસ આવતો નથી, કારણ કે હવે સાદા વિડીયો મૂકવા પડે છે. કારણ કે કોઈ વિડીયો આપણે ફેસબુક લાઈવ કરીએ અને એ વિડીયો મહિના પછી રિમૂવ થઈ જાય ઓટોમેટિક, એટલે જે આપણા સમર્થકો હોય તેઓને અમુકને ખબર ના હોય કે આ વિડીયો કઈ ગયો, પણ ખરેખર એ વિડીયો ઓટોમેટિક ફેસબુકનો નવો ક્રાઇટેરિયા આવ્યો છે કે એક મહિના પછી રિમૂવ થઈ જાય છે. તેના કારણે હવે ફેસબુક લાઈવ વધારે આવતો નથી. સાદા વિડીયો બનાવીને મૂકીએ છીએ. મિત્રો, હવે આ વર્ષ તો ગયું, હવે જે નવું વર્ષ આવવાનું છે બે હજાર છવ્વીસ, એમાં કંઈક નવી વિચારધારા સાથે નવું કામ કરીએ અને દરેક યુવાનો જાગૃત થાય, નહીં તો આપણે અભણ મંત્રીઓના ગુલામ બનીને જીવવાનું છે. ખબર જ હશે તમને કે હવે રોજગાર શ્રમ વિભાગના મંત્રી કાંતિભાઈ અમૃતિયાને નિમણૂક કર્યા છે. હવે તેમને પોતાની આપણી માતૃભાષા નથી આવડતી હિન્દી, એ શું યુવાનોની રોજગારની ચિંતા કરશે? ખાલી ખાલી આ ભાજપ પ્રોપાગોંડો કરે છે અને અભણ નેતાઓને મંત્રીઓ બનાવી દીધા છે. એટલે હવે આપણે સમજી લેવાનું કે આપણે એ અભણ નેતાઓના ઝંડા લઈને ફરવાનું કે આપણે શું કરવું જોઈએ? ખરેખર આ બહુ શરમજનક વાત છે કે આપણા દેશની અંદર ભણેલા ગણેલા યુવાનો બેરોજગાર ફરે છે અને આવા અભણ નેતાઓને મંત્રીઓ પદ આપી દે છે. ખરેખર આ બહુ દુઃખની બાબત છે. અને આવનાર ભવિષ્ય જો આવા લોકોના હાથમાં દેશ રહેશે તો આવનારી આપણી પેઢીઓ, સમજો કે આપણે અંગ્રેજોના ગુલામ હતા એ તો સારા હતા, કારણ કે ગાંધીજી આંદોલન કરીને આપણા દેશને ગુલામીમાંથી બચાવ્યો. પણ આ ભાજપ સરકારના રાજમાં તો આંદોલન કરવું એ પણ ગુનો છે, આંદોલન પણ નથી કરવા દેતા, ત્યાં પણ પોલીસ દંડા મારે. એટલે સમજી લો, આંદોલન કરવું એ તો દરેક નાગરિકની મૂળભૂત ફરજ છે અને મૂળભૂત હક છે પોતાનો. નહીં તો જો અંગ્રેજો આંદોલન ના કરવા દેતા હોત ને તો આ દેશ હજુ સુધી ગુલામ જ હોત. પણ આ તો અંગ્રેજોના કરતા ખતરનાક છે કે હવે આંદોલન કરવું એ પણ એમની પરમિશન લેવી પડે, એમની પરમિશન વગર આંદોલન પણ ના થાય. ખરેખર આ બહુ દુઃખની બાબત છે. આપણે ફરીથી હવે ગુલામીમાં, એટલે આ નવા વર્ષની અંદર નવી વિચારધારા સાથે આપણે બધા યુવાનો કંઈક કરી કરીએ, નહીં તો આપણે આવી રીતે અભણ મંત્રીઓ મંત્રીઓના ગુલામ રહીને ગુલામી જ કરવી પડશે.
ભાઈ ના પડે, કઈથી મેર પડે આપણા પંચમહાલના વાળાઓને? કારણ કે એમને તો યાર પાર્ટી સાચવવી પડે. ખરેખર આજે મેં આ બધું જોવો છું તો ઘણું દુઃખ અનુભવું છું, પણ શું કરવાનું? બસ મિત્રો, આજ કહેવા માંગુ છું. જય હિન્દ, જય ભારત, જય માતાજી.